D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવેલા પૂરને પગલે હજી ઘણા બધા વિસ્તારોમાં પૂરના પાણીનો ભરાવો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આવા અસરગ્રસ્ત વિસ્તારોની વારે અધ્યયન ફાઉન્ડેશન આવ્યું છે. વડોદરા શહેરમાં સમગ્ર વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું ત્યારે પૂરના ત્રીજા દિવસે પણ કેટલાક વિસ્તારોમાં પૂરના પાણી ઓસર્યા નથી, ત્યારે પાણીમાં ફસાયેલા સ્થાનિકોની હાલત કફોડી બની છે. તેવા સંજોગોમાં અધ્યયન ફાઉન્ડેશન અસરગ્રસ્તોની વારે આવ્યું છે. આ ફાઉન્ડેશનના ડાયરેક્ટર શિવાની તથા તેમની ટીમના સભ્યો દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરિયાતમંદોને ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ લોકોને જમવાની સુવિધા પણ ઊભી કરી આપી હતી. આ સેવા કાર્યમાં કોંગ્રેસના નેતા નરેન્દ્ર રાવત તથા હર્ષદભાઈ જોશી સહિતના લોકો પણ સહભાગી બન્યા હતા.